અમરેલીમાં લોહાણા વિદ્યાર્થી ભવન ટ્રસ્ટ દ્વારા ચતુર્વિદ્ય કાર્યક્રમનું આયોજન.
આ કાર્યક્રમમાં નવનિયુક્ત અમરેલી લોહાણા સમાજના પ્રમુખ ડો ભરતભાઈ કાનાબારનું ભવ્ય સન્માન તેમજ પાસ્ટ પ્રમુખનું તેમજ તેમની ટીમનું પણ સન્માન કરવામાં આવેલ.
આ કાર્યક્રમમાં જૂનાગઢના માજી ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ તેમજ જૂનાગઢના સહકારી ક્ષેત્રના અગ્રણી ડોલરભાઈ
કોટેચા તેમજ અમરેલી જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના મહાજન અને વિવિધ લોહાણા સમાજના અગ્રણીઓએ હાજરી આપેલ અને આનું આયોજન લાઠી રોડ ઉપર આવેલ લોહાણા મહાજનવાડીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ તેમજ બ્લડ ચેક કેમ્પ અને ડાયાબિટીસ ચેક કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં લોહાણા સમાજના અગ્રણી સોનલબેન વસાણી તેમજ ચંદ્રેશભાઈ રવાણી તેમજ પ્રકાશભાઈ કારિયા અને વિશાલભાઈ સોઢાએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં ડો ભરતભાઈ કાનાબારનું રક્તતુલા કરવામાં આવેલ. બાઇટ ડો ભરતભાઈ કાનાબાર.
અમરેલીમાં આજે લોહાણા વિદ્યાર્થી ભવનના માધ્યમથી અમરેલીના લોહાણા મહાજન ટ્રસ્ટના નવનિયુક્ત હોદ્દેદારો, એની ટીમ, એનો સન્માન સમારંભ છે અને સાથે સાથે જે વિદાય લેતી ટીમનો ઋણ સ્વીકાર કાર્યક્રમ છે અને સાથે સાથે રક્તતુલાનો પણ કાર્યક્રમ છે. આ ચતુર્વિધ કાર્યક્રમમાં અમારા જિલ્લાના બધા, તાલુકાના બધા મહાજનો અને અમારા શ્રેષ્ઠીઓ પધાર્યા છે. બહુ થઈ ગયો હવે તું.